નમસ્કાર, મારું નામ પ્રવીણભાઈ કાશીયાણી, હું યોગ ટ્રેનર છું. અત્યારે આપણે જે નાગરિક સહકારી બેંક દ્વારા જે ક્રિકેટનો કોચિંગ કેમ્પ ચાલે છે રેસકોર્સના ગ્રાઉન્ડમાં, તે બાળકો ક્રિકેટનો તાલીમ લે છે. એ દરમિયાન અમે એમના વાલીઓને અહીંયા યોગ કરાવીએ છીએ. યોગનો પ્રશિક્ષણ કે જે લોકોને કાંઈ ખ્યાલ નથી એ બાબતે યોગ કરાવીએ છીએ. એટલે આ કેમ્પ છે આપણે પહેલી તારીખથી એકવીસ તારીખ સુધીનો છે. એ દરમિયાન દરેક વાલીઓ આવે છે, બાળકો ક્રિકેટ રમે છે અને વાલીઓને પ્રાણાયામ, આસન, આસનોમાં ઊભા ઊભા આસનો, બેઠા બેઠા, સૂતા સૂતા, બેઠા સૂઈને અને પ્રાણાયામ એ પ્રમાણેની બધાને પ્રેક્ટિસ કરાવીને આ પૂરેપૂરું નિઃશુલ્ક છે. આમાં કોઈ પણ જાતનો ચાર્જ લેવાનો નથી થતો અમારે. અને અમે પણ નિઃશુલ્ક રીતે યોગની ટ્રેનિંગ આપીએ છીએ. આ ઉપરાંત મારો પોતાનો હું યોગ ક્લાસ ચલાવું છું, જે સાધુ વાસવાણી રોડ સત્યમ પાર્કની સામે બાલમુકુંદ ગાર્ડન, કે જે કોર્પોરેશન ગાર્ડન છે, ત્યાં મારે રેગ્યુલર રીતે યોગના ક્લાસ હું લઉં છું, સવારે સાડા છ થી સાડા સાત વાગ્યા સુધી. ત્યાં પણ નિઃશુલ્ક, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને ત્યાં સંખ્યા પણ સારી હોય છે જ. આમાં માનો ને કે શારીરિક રીતે તો ફાયદો થાય છે. આ યોગ યોગ વસ્તુ એવી છે જે બંને બાજુ કામ કરે છે, કે જેનું શરીર વધારે છે એ અને જેનું શરીર નબળું છે, બે બાજુ કામ કરે છે. કે એક જ આસનો, એક જ પ્રાણાયામ બધાને સાથે કરાવ્યું તો એકનું શરીર ઘટે છે, વધારે છે એનું ઘટે છે, અને જેનું શરીર નબળું છે એનું પરફેક્ટ થાય છે. અને રેગ્યુલર જો તમે પ્રેક્ટિસ કરશો તો પરફેક્ટ તમારું શરીર તંદુરસ્ત શરીર બનાવે અમારે. અને આ વસ્તુ એવી છે યોગ કે તમે આજના જીવનમાં જે મોબાઈલ ગેમ ઉપર જાય છે એને બદલે જો યોગ તરફ તમે વળશો તો તમને માનસિક અને શારીરિક બે રીતે બેનિફિટ મળશે. આમાં કોઈ પણ રોગમાં તમને જે કંઈ તકલીફ હોય એને એ પ્રમાણે આસનો અને પ્રાણાયામથી એ તકલીફો આપણી દૂર થાય છે, બરાબર? તો આ જો તમે રેગ્યુલર સાથે રહેશો, અને જો કે હાલમાં આમ જોઈ તો જાગૃતિ આવી જ છે. આપણે યોગ, આપણે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે જે યોગ દિવસ નક્કી કર્યો ત્યાર પછીથી લોકોમાં આ યોગ પ્રત્યેની જાગૃતિ ખૂબ આવી.
ખાસ કરીને બહેનોમાં વધારે આવી છે ઘણી ખરી, કારણ કે પુરુષોને તો શું છે કે એક સવારના ભાગે ટાઈમ હોય છે, બાકી દિવસ દરમિયાન તો પોતે એના કામકાજમાં ધંધામાં હોય છે. પણ બહેનોને સવારે વહેલી સવાર છે, સવારે નવથી અગિયારમાં, સાંજે ચારથી છમાં જે ફ્રી હોય છે, તો એમાં બહેનોની સંખ્યા ઘણી હોય છે. તો આ બાબતે જો આપણે આનો ફાયદો લેશું, આમાં જોડાશું, યોગમાં જોડાશું, તો પૂરેપૂરો શારીરિક ફાયદો મળશે, મળશે અને મળશે જ. મારા સાધુ હું મારા રેગ્યુલર જે ક્લાસ છે, સાધુ વાસવાણી રોડ, શાક માર્કેટ સામેની શેરીમાં, સત્યમ પાર્કની સામે, ત્યાં નિઃશુલ્ક સવારે સાડા છથી સાડા સાત યોગ કરાવું છું. અને મારો મોબાઈલ નંબર છે ચોરાણું બસો બોતેર સત્તર જીરો નેવું. તો આપ ત્યાં પણ લાભ લઈ શકો છો. Thank you, આભાર.